દરેકના જીવનની અંદર અલગ અલગ ઘટનાઓ ઘટે છે, જુદા જુદા પ્રકારની ઘટનાઓ, જુદા જુદા પ્રકારની ચેલેન્જો, જુદા જુદા પ્રકારના દુઃખો, સુખો, બધું. તો જે ઘટનાઓ છે બહારથી બને છે, ઘટનાઓ જે છે એ કુદરતની સમષ્ટિની છે, વૈશ્વિક ઇન્ટેલિજન્સની છે. જે આપણી અંદરનું જે આપણે જ્યાં કહીએ છીએ ને એટેન્શનનું તત્વ, હોવાપણાનું તત્વ, એના દ્વારા ઘટના ઘટે છે. એટલે જે ઘટના ઘટે છે એ જીવાત્માના કચાશો બતાવવા માટે, જીવાત્માની અંદર જે કચાશો છે એ બતાવવા માટે એને કહે છે. એ સિવાય એના આગ્રહને બતાવવા માટે કહે છે. એ સિવાય એની અંદર સ્વાર્થ છે એ બતાવવા માટે કહે છે. ઘટના છે એ પરમાત્મા છે. ઘટના જે બધી છે એ પરમાત્મા છે, અને પરમાત્મા જે જગ્યાએ આપણી મિસ્ટેક હાલી રહી છે એ મિસ્ટેકને બતાવે છે. પરિસ્થિતિ દ્વારા આપણી અંદર આગ્રહ આવ્યો, માન્યતા આવી, ઘૃણા આવી, સંઘર્ષ આવ્યો, તો એ બતાવે છે કે આ જગ્યાએ સંઘર્ષ છે અને આ જગ્યાએ સંઘર્ષનો અંત કરવો છે. એટલે ભગવાનનું ભજન છે એ આ પલની અંદર જીવવામાં, આ પલને સમજવામાં ભગવાનનું ભજન છે. એટલે હવે ભગવાનનું ભજનનો અર્થ એમ થયો કે મારી શાંતિ, મારો આનંદ, મારી અંદરનો પ્રેમ અકબંધ જળવાઈ રહી, રિલેક્સેશન અકબંધ જળવાઈ રહી, તો આ ભગવાનનું ભજન છે. એટલે ભગવાનનું ભજન છે એ મને અત્યારે રાહત હોય, મને અત્યારે શાંતિ હોય, મને અત્યારે understanding હોય, જે બની રહ્યું હોય એની understanding હોય, તો આ understanding શું કરશે? મારી અણસમજ, અત્યારની જે અણસમજ છે, આ પલ વ્યવસ્થિત રીતે નથી જાતી, એની હારે ભૂતકાળ ચોટેલો છે. અત્યારે જે જીવન જીવું છું એની અંદર મને ભૂતકાળ ચોટેલો છે. ભૂતકાળ અમુક પ્રકારે વર્તન, વ્યવહાર, આગ્રહ, માન્યતા દ્વારા ફોર્સ કરે છે, અને મારું અંદરની આ પલ એમ બતાવે છે કે આ ફોર્સ કરે છે એને લીધે સંઘર્ષ છે, તણાવ છે, ચિંતા છે, ભય છે. તો આપણે ભગવાનનું ભજન કરવું છે એટલે આપણને જ શાંતિ આપતી છે, આપણને જ આનંદ આપતો છે, આપણને જ રિલેક્સ કરવા છે, એના માટે આપણે તો આ પલ કેવી રીતે જીવશું? આ પલ જે રીતે જીવાઈ રહી છે એનાથી વાકેફ થાવ. આ પલ જે રીતે જીવાઈ રહી છે, પેલા મને ખબર પડી છે કે ટેન્શનથી પસાર કરું છું, ભયથી પસાર કરું છું, દબાણથી પસાર કરું છું, મારા ખોટા દ્રષ્ટિકોણથી પસાર કરું છું, એ આપણને ખ્યાલ આવે. ભજન કરવાનું પ્રાઇમરી આ ભજન છે. ભજન એટલે ડાયરેક્ટ રીતે અત્યારની અવ્યવસ્થા, અરાજકતા, પ્રેમ વગરની સ્થિતિ, અશાંતિવાળી સ્થિતિ, રિલેક્સ ન હોય એવી સ્થિતિ મને અત્યારે દેખાય, આ ભજન છે. એટલે ભજનનો પ્રાઇમરી સ્ટેજ છે કે અમારી અંદરની એક એટીટ્યુડ છે એ ભૂતકાળથી બનેલી છે, અને પ્રસંગો જે બહારથી આવે છે, ઇવેન્ટ, ઘટનાઓ જે બહારથી બને છે, એ બહારથી આવતી ઘટનાઓ મારી અંદર પડેલા જે બીજ છે એ પ્રમાણે રિએક્શન કરે છે. મારી અંદર જે પ્રકારના છે અને એ રિએક્શન દ્વારા એને ટેન્શન થાય છે, એને ચિંતા થાય છે, એને ભય થાય છે, એને ઘૃણા થાય છે, એને સ્વાર્થ આવે છે. એને લીધે આપણી અંદર આનંદ નથી, શાંતિ નથી, પ્રેમ નથી, રિલેક્સેશન નથી. અને આપણે આ રિલેક્સેશન કરવું છે, પ્રેમ પ્રગટાવો છે, આનંદને પ્રગટાવો છે, શાંતિને પ્રગટાવે છે. આ ભજન. અને આ ભજન માટે આ ક્ષણમાં, આ ક્ષણ મહત્વની છે અને આ ક્ષણમાં જીવવું મહત્વનું. અને આ ક્ષણમાં જીવવા દ્વારા અત્યારની જે પોઝિશન છે, મારી ડિપેન્ડન્સી, આધાર, મારી પરાધીનતા, મારી ગુલામીઓ, બધાનો મારે સાક્ષાત્કાર કરવાનો આ ભજન. એટલે આ પ્રેઝન્સ છે એ ભગવાન છે. પ્રેઝન્સ છે એ મારી અંદર શું કામ એને રિલેક્સેશન નથી? પ્રેઝન્સ છે એ મને બતાવે છે કે અત્યારે પ્રેમ નથી. પ્રેઝન્સ મને બતાવે છે કે અત્યારે સંઘર્ષ છે, દ્વિધા છે, દ્વૈત છે, એ આ મને બતાવે છે. આ ભજન, ભગવાનનું જે ભજન છે, મને ખાલી ખબર પડે ત્યારે ભગવાનનો પ્રવેશ થઈ ગયો છે. મને મારી અંદરનો પ્રેમ વગરની સ્થિતિની ખબર પડે, મારા આગ્રહની, મારા ખોટા એટીટ્યુડની મને ખબર પડે, તો અહીંથી ભગવાનનો પ્રકાશ શરૂ થઈ ગયો છે. કે જે મને કંઈ કરતા કંઈ ખ્યાલ નહોતો આવતો એ અત્યારે ખ્યાલ આવવા માંડ્યો. આ ભગવાનનું ભજન છે કે જેની અંદર પેલા મને એવી ખબર પડે છે કે અંદર આ પ્રકારનો સ્વાર્થ છે, ડિપેન્ડન્સી, પરાધીનતા છે, ગુલામી છે, રિલેક્સેશન નથી, બધી ખબર પડે છે. એ પેલું તમારે આ પ્રેઝન્ટ, આ ક્ષણની અંદર જીવવામાં, આ ક્ષણની અંદર આખું બ્રહ્માંડ સમાયેલું છે. આ ક્ષણ જે છે ને, આ ક્ષણની અંદર તમે જે બધું કહો ને, બધી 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 વસ્તુ, આ દુનિયામાં જેટલી તમામે તમામ વસ્તુ છે એ આ પલમાં છે. આ બ્રહ્માંડની અંદર જેટલી વસ્તુ છે ને એ બધી આ પલની અંદર છે. આ પલ આપણે જો જીવવાનું શરૂ કરી તો આ પલની અંદર પ્રકાશ છે અને એ પ્રકાશ આપણી અંદરની અવ્યવસ્થાને.